એના કાનમાં ઓલું પીછું પીછું થાય ને એવું લેવું છે.
હો ના ના રિહાણી છે, એવી જશે.
આવું નથી લેવું.
સણતર કામકાજ કરવાનું છે. મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણા બ્લોગ ઉતર બધા મજામાં જ હોય. ફરી એક નવો વિડીયો, નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો હવાર હવારમાં કીકુ મારી બેન થાકી જશે. ગાડીની કેટલી કીકુ મારી ઉપડતી જ નથી, લાંબા લવા થઈ જાય. તો ફરીથી એક વાર ટ્રાય મારી, ગાડી મારી લઈ ગયો છે. આ ગાડી હું ચાલુ કરું, ઉપડે તો ઠીક છે. ઓલી નજીક ઠામડા ઉટકવાનું બાકી, લુગડા ધોવાનું બાકી છે અને ઠામડા ઉટકવાનું બાકી છે. ગરમ પાણી કરી નાખ્યું છે. હવે આ ઠામડા ઉટકવાનું બાકી છે આને.
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જ છો? ફરી એકવાર અમારા નવા વિડીયો, નવા બ્લોગમાં તમારે બધાનું હાર્દિક સ્વાગત છે. વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. આપણે કામ કરવા બેસી જાય.
આ તો હવારો હવારમાં ઉઠ્યા ને આમ તો નકરું ઝાકળ ઝાકળ હતું, નકરું ધુમ્મસ હતું.
વાતાવરણ બદલાઈ ગયું છે.
હા, વાતાવરણ બદલાઈ ગયું છે. નવ વાગ્યા થોડું ઘણો તો ઉઘાડ થઈ ગયો. હવે ઓલા ગાડી ઉપાડી ઉપડે તો ઠીક છે, નકર જવા દઈએ આપણે એમને. હા, છૂટો કર્યો છે. જો સાડા પાંચ થઈ ગયા છે, આવી ગયા છીએ આપણે ઘરે.
આપણે એવું નથી લેવું, આપણે તો મસ્તીનું લેવું છે.
અને એવડિયા જા ક્યાં ગઈ ઢીંગો?
ભલે ને લીધું હોય એવું હેઠે હોય ગયું.
ક્યાં ગઈ? જો રિહાણી છે, રિહાણી.
એના કાનમાં ઓલું પીછું પીછું થાય ને એવું લેવું છે.
હો ના ના રિહાણી છે.
આવું નથી લેવું, એને ભીંગ નાખી દીધું.
હા, એરું પણ તારું જો એરું.
એવું નહીં, આવું લેવું છે.
મામાને ક્યાં જો પલંગ હેઠે કરી ગઈ.
હાલે આમ એઠી ઉતરે.
હવે હું કામ દેખાડ્યું કે લાવો.
હાલે હાલે, આપણે કાલી ચાલ તો. હાલ આપણે ખાવા હાલ.
આ માલો.
હાલ આપણે ખાઈને જો ખાઈને જઈશું.
અલ્પેશભાઈ. હાલો મિત્રો, તો આપણે બપોરાનું ટાણું થઈ ગયું છે. તો આજે જમવામાં સોડીનું શાક બનાવ્યું છે, રોટલી છે અને સંભારો છે, કોબી અને મરચાંનો.
કેમ ગાજર નથી આજ?
મરચા
બીટ નો નખાય. હાલ આપણે ફટાફટ ખાઈ લેવી. તો ઘરે આવ્યા ને ત્યાં આજે રીલ થતી હતી ને આજે રિહાણી કોટ બોટ બોલ બધું કાઢી નાખ્યું હવે ઘડી ઘરમાં. ક્યાં જવું તાર? તાર ક્યાં જવું ઢીંગુ? હે, બધું કાઢી નાખ્યું બાબા. એને ઓલું લેવું છે કાનમાં પીવું, પુચુક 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 કાન ઊભા થાય એવું લેવું નવું છે. હે ઢીંગો, હે ઢીંગો, ક્યાં જવું તારે? તો કોટ પહેલે જા, કોટ પહેલે હાલ, કોટ પહેલે જા. ને આજે શું કરે છે? રીલ જોવે છે. હા
હેલો મિત્રો, તો આપણે હાંજનું ટાણું થઈ ગયું છે અને આન પપ્પા આવી ગયા છે ઘરે.
ને હા હા શું છે અહીંયા? એ કાંઈ એટલે એવું માથાકૂટ નથી કરવી, માથાકૂટ કરવાની થતી જ નથી.
હાલો આપણે ઘઉં ચોખા લઈ ગયા તો સમેટીએ સમેટીએ ઘઉં ચોખા લઈને સીધા ઘરે આવી આવ્યો. હા હા, શાનું શાક કરવાનું? હા, શાનું શાક કર્યું?
સાસ વાળું કર્યું,
કેમ થાય છે?
કઢીનું કઢી.
એવું મન નથી ખાવું, ન કરે તો આવું છે તલ. હમ કોણ લાવ્યું તું?
હમ
હમ હમ હમ તો ખાજો. હમ ચાલો મિત્રો, રસોઈમાં હું બનાવ્યું ભવિષ્ય નહીં.
તો જુઓ મિત્રો, કારખાનેથી આવીને સીધો ડબ્બો લઈને બેસી ગયા છે મમરાના લાડવા.
લાડવા લાડવા
ઢીંગુ તું શું ખાસ? ઢીંગુ ખાય છે ધાણાદાર. અને આમ જો ડબ્બામાં લાડવા બધાય ખૂટવાડી દીધા છે, ત્રણ રહ્યા છે.
ના ને મીંડે.
આ એકલા જ બધા લાડવા ખાઈ ગયા છે.
હા,
શું કેવું મિત્રો તમારું, સાચી વાત છે ને?
દૂર આપું,
અને બહુ ખાવા જોઈએ છે.
ભૂખ લાગે.
તઈ ભૂખ લાગે તમને? બહુ ભૂખ લાગે.
એવી જશે સણતર કામકાજ કરવાનું છે. હવે માલ બનાવી રાખ્યો છે. અમારે કડિયા તૈયાર થઈ ગયા છે. તમારે કઈ તમારે કઈ દાડિયા બોલાવ હોય તો કહી દેજો. આમ તારે તો કેટલા દાડિયા છે? તો એક બે ત્રણ ચાર પાંચ, પાંચ જણા પાંચ જણા દાડિયા છે. એક કડિયો છે. હાલ આગળ વંડી ફટાફટ ચણા જાય આગળ.
ઢીંગુ હાથ બગાડમાં નાખી દેજે પાણી નાખી કેવું મસ્ત પાણી નાખી.
આપણે કરી દઈએ ઘરમાં. અને આ બનાવે છે જો ભીડિયા, જો પછી નકરી ભીડિયા ભીડિયા ભીડિયા. હા, માથામાં જો ટોલા પડી ગયા. અરે અરે, કેટલો ટોલો તો ખરા માથામાં.
જા ને
હા હા, જાવ ને, ટોલો છે નકરો માથામાં ખટાડીને, એટલે જ માથામાં ખંજાળા હતા ને.
કોટાડીના ખડો છે.
થોડો થોડો ખંજાળ આવે. ટોલાળી છે ટોલાળી. આપણા માથામાં નથી એટલે આપણે છે બી મસ્ત.